તો વાત કરીએ દાહોદની, તો દાહોદના નગરપાલિકાના પ્રમુખની પસંદગી પ્રક્રિયા, જ્યાં ચૂંટાયેલા સભ્યોની સેન્સ પ્રક્રિયા લેવામાં આવી. ત્યારે ભાજપના નિરીક્ષકોએ સેન્સ પ્રક્રિયા લીધી, જ્યાં સદસ્યોના અભિપ્રાયો પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કરવામાં આવશે. ત્યારે પાર્લામેન્ટરી બોર્ડના પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે પૂરી થઈ, આ ચૂંટણી પૂરી થતાં જ મહાનગરપાલિકા, જે નગરપાલિકા સહિતની જગ્યાએ મેયર અને પ્રમુખની નિમણૂક કરવામાં આવી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા 66માંથી 65 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ કબજો કર્યો છે. ત્યારે આ 65 બેઠક ઉપર હવે કોને પ્રમુખ બનાવવા તેને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ સેન્સ પ્રક્રિયા અંતર્ગત દાહોદ નગરપાલિકાના પ્રમુખની પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે ચૂંટાયેલા સભ્યોની સેન્સ પ્રક્રિયા લેવામાં આવી છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ આ સેન્સ લીધી હતી. ત્યારે ચૂંટાયેલા સદસ્યોના અભિપ્રાયો પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કરવામાં આવશે, જ્યાં પાર્લામેન્ટરી બોર્ડમાં પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતની જાહેરાત થઈ શકે છે.
2025 નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં દાહોદ જિલ્લાની બે નગરપાલિકા ઝાલોદ અને દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજય થયા પછી આજે દાહોદ કમલમ ખાતે પ્રદેશમાંથી નિરીક્ષકો શ્રી કાઉન્સિલરોને સંભાળવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી મળશે, ત્યાં બંને નગરના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ માટેના નામો નક્કી થાય પછી જે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, એનામાં જે બોર્ડ મળશે એનામાં મેન્ડેટ આપી અને સર્વસંમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવશે.
દાહોદ જિલ્લા કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર તરીકે દેવગઢ બારિયામાં 80 ઉમેદવાર ચૂંટણી લડતા હતા, એમાં સૌથી વધુ વોટ 1375થી લીડથી જીતી અને ભાજપની 13 સીટો આવી છે. એના પ્રમુખ તરીકેની દાવેદારી મેં નોંધાઈ છે. અમે ભારતીય જનતા પાર્ટી જે પણ નિર્ણય લેશે એની સાથે રહીશું. મેન્ડેટ અમારો આવશે તો અમે પ્રમુખ પદ તરીકે આગામી સમયમાં કામગીરી કરીશું. નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીના કોઈપણ સૈનિકનો મેન્ડેટ આવશે, અમે એમના ટેકામાં કામ કરીશું.
2025 નગરપાલિકા.